મિત્રો, હું તમને એક એવી વાત જણાવવા જઈ રહ્યો છું જે તમને જાણીને વિચારતા કરી દેશે, જેમાં રામાયણ કાળના અજીબોગરીબ જાનવરો વિશે તેમજ રામાયણ કાળના આધુનિક શસ્ત્રો અને એ સમયની સ્માર્ટ સિટીઓ વિશેની રોમાંચક અને અદ્ભુત વાતો સાંભળી તમે પણ ચોંકી જશો. પણ એ પહેલાં મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી લો અને એક બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન મળી શકે. આર્યભટ્ટ અનુસાર mahabharat કાળનું યુદ્ધ 5155 વર્ષ પહેલાં થયું હતું. નવા સંશોધન મુજબ રામાયણનો સમયગાળો આશરે 9341 વર્ષ પૂર્વનો હોવાનું કહેવાય છે, જ્યારે ભગવાન શ્રી રામનો જન્મ ત્રેતાયુગના 5114 બીસીમાં ચૈત્ર મહિનાની 9મી તારીખે થયો હતો. આઈઆઈટી ખડગપુર અને ભારતીય પુરાતત્વ વિભાગના વૈજ્ઞાનિકોએ સિંધુ ખીણની સંસ્કૃતિની પ્રાચીનતા અંગે નવા તથ્યો રજૂ કર્યા છે. વૈજ્ઞાનિકોના મતે આ સભ્યતા 5500 વર્ષ નહીં પરંતુ 8000 વર્ષ જૂની છે. વૈજ્ઞાનિકોનું આ સંશોધન 2016ના પ્રતિષ્ઠિત સંશોધન સામયિક નેચર દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું. વૈજ્ઞાનિકોએ સિંધુ ખીણના માટીકામની પુનઃ તપાસ કરીને ઓપ્ટિકલી સિમ્યુલેટિવ ટેકનિકનો ઉપયોગ કરીને તેની ઉંમર શોધી કાઢી અને તે 6000 વર્ષ જૂનું હોવાનું જાણવા મળ્યું. આ સિવાય અન્ય ઘણા પ્રકારના સંશોધનથી જાણવા મળ્યું કે આ સભ્યતા 8000 વર્ષ જૂની છે. આનો અર્થ એ છે કે આ સંસ્કૃતિ ભગવાન શ્રીરામના યુગ દરમિયાન અસ્તિત્વમાં હતી. પછી ઇજિપ્તની સંસ્કૃતિની શરૂઆત થઈ. સારું, આ હતી રામાયણના સમયગાળાની વાત. હવે ચાલો એ પણ જાણીએ કે સમયગાળામાં લોકો, પ્રાણીઓ અને પક્ષીઓ વગેરે કેવી રીતે રહેતા અને કેવા હતા. વિચિત્ર પ્રજાતિઓ. ભગવાન રામનો યુગ એ સમયગાળો હતો જ્યારે પૃથ્વી પર વિચિત્ર લોકો અને અનેક અજીબોગરીબ પ્રજાતિઓ રહેતી હતી, પરંતુ કુદરતી આફત કે અન્ય કારણોસર આ પ્રજાતિઓ હવે લુપ્ત થઈ ગઈ, જેમ કે વાનર, ગરુડ, રીંછ વગેરે. એવું માનવામાં આવે છે કે રામાયણ કાળ દરમિયાન તમામ પ્રાણીઓ, પક્ષીઓ અને માનવીઓ પાસે વિશાળ શરીર હતું. આ વ્યક્તિની ઊંચાઈ અંદાજે 21 ફૂટની હતી. નંબર 1, વાનર જાતિ. વાંદરાઓને વાંદરાઓની શ્રેણીમાં રાખવામાં ન આવ્યા હતા. વાનર એટલે જંગલમાં રહેતો નર. જીવ વૈજ્ઞાનિકોના મતે મંકી એક મોટી માનવીય પ્રજાતિ છે, જેમાં નાના નાના કદના વાંદરાઓ જેમ કે ગિબિન, સિયામંગ વગેરે. આ મોટા કદના વાંદરાઓ જેમ કે ચિમ્પાન્જી, ગોરિલા અને ઓરગુંટાન વગેરેનો સમાવેશ થાય છે. રામાયણ કાળમાં વાનર સેના એક બુદ્ધિશાળી વાનર જાતિ હતી, જેમાં વાલી, સુગ્રીવ તેમજ નલ, નીલ અને હનુમાન જેવા શક્તિશાળી તેમજ અનેક બુદ્ધિશાળી વાનરો હતા. નંબર 2, ગરુડ. એવું માનવામાં આવે છે ગરુડની એક પ્રજાતિ હતી જે બુદ્ધિશાળી માનવામાં આવતી હતી. તેનું કામ વ્યક્તિ અને સંદેશને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું હતું. રામાયણ કાળના સમયમાં સંપાતિ અને જટાયુ નામના બે ગરુડ હતા. ગરુડ સિવાય બીજા પણ ઘણા વિચિત્ર પ્રાણીઓ અને પક્ષીઓ હતા. નંબર 3, રીંછ. રામાયણ કાળમાં રીંછ જેવા મનુષ્યો પણ હતા. જામવંતજી તેનું ઉદાહરણ છે. રીંછ એ સ્તન પ્રાણી છે, જોકે હવે માત્ર 8 જાતિઓ રહી ગઈ છે. ચોક્કસપણે હવે જામવંતજીની જાતિ લુપ્ત થઈ ગઈ છે, જોકે આ એક સંશોધનનો વિષય છે.
નંબર 4, માયાવી લોકો. રામાયણ કાળ દરમિયાન ઘણા માયાવી અસુરો, વાનરો અને રાક્ષસો હતા, જેઓ અદ્ભુત શક્તિશાળી હતા. જેમ કે માલ્યવાન, રાવણ, મેઘનાથ, કાલનેમી, સુબાહુ, મારીચ, કુંભકર્ણ, કંબત, વિરદ, અહિરાવણ, ખાર દૂષણ જેવા શક્તિશાળી તેમજ ખૂંખાર રાક્ષસો હતા. નંબર 5, રામાયણ કાળના વૈજ્ઞાનિક અને શોધો. રામાયણ કાળમાં ઘણા વૈજ્ઞાનિકો હતા. નલ, નીલ, માય રાક્ષસ, વિશ્વકર્મા, અગ્નિવેશ, સુબાહુ, ઋષિ અગસ્ત્ય, વશિષ્ઠ, વિશ્વામિત્ર જેવા અનેક વૈજ્ઞાનિકો હતા, જે વૈદિક જ્ઞાન અને વિજ્ઞાન તેમજ ત્રિકાલદર્શીના વૈજ્ઞાનિક રહસ્યો જાણતા હતા. રામાયણ કાળમાં પણ આજના જેવા આવિષ્કારો થયા હતા. રામાયણ કાળ દરમિયાન તમે હોડીઓ, જહાજો, વિમાનો, શતરંજ, રથ, ધનુષ અને તીર અને અનેક પ્રકારના શસ્ત્રોના નામ તો સાંભળ્યા જ હશે, પરંતુ તે સમયગાળામાં મોબાઈલ ફોન અને ફાઇટર પ્લેનને નષ્ટ કરવા માટે એક ઉપકરણ પણ હતું. આ સમયગાળા દરમિયાન વિભીષણ પાસે રિમોટ કંટ્રોલ ડિવાઇસ હતું, જે બી કહેવામાં આવતું હતું, જેનો મોબાઈલની જેમ ઉપયોગ થયો હતો. લંકાના 10,000 સૈનિકો પાસે ત્રિશુલ નામના સાધનો હતા, જે દૂર દૂરથી સંદેશાઓની આપ લે કરતા હતા. આ સિવાય અરીસાનું ઉપકરણ પણ હતું, જે અંધકારમાં પ્રકાશની છાપ આપતું હતું. ફાઇટર પ્લેનનો નાશ કરવા માટે રાવણ પાસે ભસ્મલોચન જેવા વૈજ્ઞાનિક હતા, જેમણે એક વિશાળ મિરર મશીન બનાવ્યું હતું, જેના કારણે જો એરક્રાફ્ટ પર લાઇટના કિરણો છોડવામાં આવે તો આકાશમાં જ એરક્રાફ્ટ નાશ પામશે. વિભીષણને લંકાથી હાંકી કાઢવામાં આવ્યો હતો ત્યારે વિભીષણ પોતાની સાથે એક અરીસાના સાધનો પણ લાવ્યા હતા. આ સાધનોથી લંકાના જહાજો તરફ પ્રકાશના કિરણો ફેંક્યા, જેના કારણે લંકાના વાહનોની શક્તિ નાશ પામી. એક અન્ય પ્રકારનું અરીસાનું સાધન પણ હતું, જે ગ્રંથોમાં ત્રિકાલદ્રષ્ટિ કહેવામાં આવતું હતું, પરંતુ આ સાધન ત્રિકાલદ્રષ્ટિ નહીં પર દૂરદર્શન જેવું સાધન હતું. નંબર 6, બાંધકામ કાર્ય. રામાયણ કાળ દરમિયાન ઇમારતો, પુલ અને અન્ય બાંધકામનો ઉલ્લેખ પણ બતાવવામાં આવે છે. તે યુગમાં વિશ્વામિત્ર અને માયાસુર નામના બે અગ્રણી વાસ્તુ અને જ્યોતિષીઓ હતા. બંને લોકોએ અનેક મોટા શહેરો અને મહેલોની ઇમારતો બનાવી હતી. રામાયણ કથા અનુસાર સુખ સાગરમાં વર્ણન છે કે પુલના નામકરણ પ્રસંગે રામે તેનું નામ નલ સેતુ રાખ્યું હતું. તેનું કારણ એ હતું કે લંકા સુધી પહોંચવા માટે બનાવવામાં આવેલો પુલ વિશ્વકર્માના પુલ નલ દ્વારા સૂચવવામાં આવેલી ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો હતો. રામના નલ સેતુનો ઉલ્લેખ mahabharat માં પણ કરવામાં આવ્યો છે. વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપણા વિડીયો જોતા રહો અને શેર કરતા રહો. ધન્યવાદ.